એ કઈ તો બેન ભરી રહી એવી રીતના હે? હું આવું સોલો કરો.
જાવ.
જઈ લે. હે જીયા ભાઈ, આમ આમ કે, આમ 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 કે. એમ ન હોય પણ.
તમે જાઓ ને પણ.
હેલો.
અહીંથી કઈ ગયા.
હેલો, આમ કરો.
કોઈને લાવતા નહીં.
જાઓ, તમને ભરવા હોય તો.
ભરવા તો બધા જાય.
સુનો છે તમારે.
તમે દેશો હોય કે તો ભરવા.
એને ઝીણા ઝીણા પેલા નખાય. એ બધું તમારે.
<laughs>
ફાયદા ને એ ઝીણા ઝીણા નાખી દો એટલે તમારે અઘરું.
એ ફાયદા એ હું તો કઈ લેવા નથી, તમારે ક્યાં પૈસા.
મારે થોડા કેવા મને
મેં તો ફાયદા એ તમારે ઘરે સુલો જઈએ તો પૂરો થઈ ગયો.
ચાર્જિંગ ઓહો 17% છે.
સમકરકાન તો સમજ. જોઈ તો બધું બગડાટી પાછું.
તે લાવ્યું કે નહીં?
એટલે તો વાત છે તો તમે
તાપ થતો જ નથી યાર. નો તાપ, તાપ પેલા કરવો પડે.
એટલે તો ગેસ મૂક્યો નહીં.
ગેસ એમ કોની પણ.
ક્યાં ગેસ?
હવે ભલે થાય એમ કરી નાખવાનું છે. હવે ના જવું ગેસે.
એમ નહીં, ગેસ હેઠો ઉતાર લે ના સુલો ન કરે તો તારે એવું જ રહે ને સુલો લીલા બળતણ ન કઈ જગે.
એ જગ્યા કરશે, આગળ થઈ જાય તેલ, પછી નહીં વાંધો આવે.
તેલ એકવાર આવી જાય ને પછી નો વાંધો આવે.
પછી
કાલ મને છે ને લાકડા ફાડી દે.
લાકડા ને વાંધો નહીં કાલ
આમ લઈ જવા ગુનો.
હું તમને ઘણે લઈ આવી દે.
અત્યારે ગુનો આવ્યો ને લઈ જવાય માંડ માંડ એ કરે.
ના, તમને કોણ હાલવાનું ક્યાં અંદરથી બી આવતા હોય, હું નથી હાલતો ના વાળી જવાનું.
ના નહીં, એમ નહીં, પણ હું ના ગયા કહું, અહીંયા સિયાઈ એટલા બટકા ખાલી કરી દે બસ તોય લાગશે. મારે ક્યાં લાખ ભંગવા? હું તમને લાકડા દે, હું સીના લઈ આવી દે, તમને ઘઉં લઈ આવી દે.
વાંધો નહીં, ફાડી દે.
મને ખાલી એટલું કરી દેજો. રોટલા કરવા એટલે રાંધવું હોય ટાણે ટાણે તો.
કેટલા વાગે પકોડા બનશે? કેટલા વાગ્યા? 7:30 છે, 8 વાગે નહીં બને પકોડા.
શું ફરી બને તો રાંધી.
ખાવું છે તો કેમ કાઢવા
ભૂખ લાગી એટલે બપોરે થોડું મેં ખાધું.
તે આમે ત્યાં ના તમે જોવા દેતા મુહૂર્ત તો તમારે ખાયા હોય ને.
એમ નહીં, મેં હું ફોન કર્યો તો ખાવા ફોન કર્યો તો જવા બેઠું થાય ને તમારે.
ઘડીએ ઘડીએ ફોન કરે. આપણે ના તો દવાખાને હોય ને તો ઘડીએ ઘડીએ ફોન કરે.
તે અમને થોડી ખબર છે તમે દવાખાને હતા, અમને તમે છોકરો જોવા ગયા.
હા, ના જ ગયા હતા. એને તેલ ન થયું.
તો તમે દે લઈને તો ગયા નતા.
હલો, કોટરમાં લાગુ.
હાલો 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 હાલો,
કોટરમાં લાગુ.
હું સોટાડવા લાગુ આવું
આવું આવું એમ દેજો ખાવું. ખાવું નથી સોતું.
પાછું ખોવાય જાવ.
થાય છે તાપ.
ખાવું નથી.
જચ્ચાનો જચ્ચાનો.
જાવ ખવાય છે આમાં છે એક કઈ તાર પપ્પા ખાઈ જાય ને.
એટલે આસપાસ ચાલુ છે
જાવ તમે ઠંડો કરી
તાપ તો થવા ગયો પણ.
તાપ થાય
દે.
હા, રેડી છે. હાલો, તાપ થાય. હવે તેલ આવ્યું, જો તેલ આવ્યું.
તાપ રેડી. તેલ ગુરગુરિયા કાઢે છે.
બકડ્યું ન થયું, બરાબર શું થયું કોઈ.
ન થાય બરોબર. હવે તાપ થાય છે, નાખો થોડું.
હું બ્રેડ કરું.
ઓલા
હવે તાપ છો કાંઈ નથી નાખવું, રહેવા જાવ. જોત ખરા કેટલું બધું નાખ્યું.
મેં પછી આશા આશા ત્યાં સુધી
ઈ જપતા થાય, ઈ જપતા થાય, નાખી દેવાય.
સુલો ભરી ને તો મારે તેલ કઈ ગાગડી પૂરું થઈ જાય. તેલ આવ્યા છે.
ચાકુનું.
લાવે મને આપતો અને જભીરો સુંદો. બસ બસ, ઈ રે ઈ બીજું લઈ
હવે તાપ થાય, હવે કાંઈ નહીં કરતા. તાપમાન મેન છું.
તો બીજું લઈ બીજું
એ લીલા છે બણતણ.
આ મેં કીજો ખાલી.
હાલ, લીલા બણતણ છે એ બધા.
હા, બસ.
થોડી થોડી ભરી આસી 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 આસી.
કેમ?
આમાં બધે ભરે આખા
આમ બરાબર ધૂણા.
હા ભાઈ, થવા ગયું ને. જો નાખો પકોડા, લો હવે આવી ગયું તેલ.
હવે આવી જ જશે.
પકોડા બહુ ભાવે, બીજું કઈ નહીં અમારે રસોઈ.
પકોડા આવી કીધી કાલની પમદી ખાધા વાડીએ, આજ ઘેરે ખાવાના.
ખાલી તમે અમે નહીં, અમારે રસોઈ
ઘેરે તો આજ ઘેરે ખાવાના પકોડા.
વાડી વાડી
જોઈએ બસ, જોઈએ તેલ આવી ગયું નથી પેલા જોવા ગયો.
મેં તો વાડીએ નથી ખાધા કર.
આવ્યો આવ્યો, ફેરવાનું લાવો ખરા. ઓલું કઈ ગયું
એમ મેં કાંઈ ફેરવા અહીંયા છે. આમાં આમાં તો ભરે કેમ?
લાવ. એ તમારે મારે સર જોવાનું ભાઈ.
તે ઈ સંતુ ભીડાય છે, મારા તો ઢેબા દેવા છે બધા.
એવા હોડા લે.
સંતુ આમ જાડા જાડા બે
આ સોટાઈ ગયો આમ જો.
માવો મૈટો
હા ભાઈ, ઉઠ્યું.
ઉકળી જાય.
કોળા બધા ભેળા ને પગ દબાઈ ને બધા તૂટી ઓલી બાજુ નીકળી જાય.
પડદા કરવા પડે તો પકોડા કહેવાય. એ તો થોડા પકોડા કહેવાય.
હજો તેલ માથે ન આવે મને કહેતા નહીં ભાઈ.
આમાં ખાલી જ છે સંધુ ના તો. હા,
સંતુ તારે કાઢવા આવો તો એ કરતા તાપ કોણ કરે? તાપ કરે
સંધુ હું સૌ ને કાઢવા.
તો હાલ તો તાપ તાપ બોલાઈ ગયો કર.
ઓલી થાળી હારી છે દે બેન કાઢવાની પણ
હા, લાવો.
હાલ ઘડીએ તાપ કરવા જો કર, તેલ વહી જાય ને પાછું પડી જાય ને તો ઘડી વાર તેલ નહીં આવે.
કરો. પકોડા એની સારા થાય.
ઘડીક વાર
આ ફેરવું તો
તાપ જો હવે.
ડોયો ડોયો આસો કરો કરજો તો નકર
<laughs>
મોળો લાગે છે બહુ.
નાખો છે મીઠું.
બ્રેડ પકોડા.
ઝીણું નાખો.
બસ હસા બહુ આમ નો બસ.
કટ કરીને બનાવ.
ઝીણું મીઠું દે ને તાર મમ્મી. આમાં આમાં ઢોળાય નહીં, આમાં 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 રેવા દે. હા, એકમ ભરતી હતી મેં સંધુ ભરી
હેલક છે કે
હમ.
ભરાઈ ગયા મારે.
માઇન માઇન તાપ થયો. ફેરો ખરા પકોડા.
ફેર વાળા એકદમ વાર છે થોડી.
દસી હાલે.
ટીમની હારે પોગી જતા કે ટીમ બધી વળી ગઈ હતી તો પોગી
દસી
હા, મારી રીતના તો હું ના ક્યાં.
ગયા. આ બધા ક્યાં હતા તમે?
કોણ એમ હું કામ ફૂંક મારો? હું આ ફૂંક મારું તો
બા નહીં પોગી જતા કે
બાને રસ્તે ઉતારી દીધા છે ને પછી આવ્યો તો એ રસ્તે બેહાડતો આવ્યો.
એવું છે.
સાગુદરમાં ગયા જ નથી એમ ને તમે?
હમણાં મેળ આવી ગયા ને
કાગોદર ગયો જ નથી.
પૂરીને.
એક તો માર મેન ભેલા.
પૂરીને નીનાને
એમાં આવું ને એ તો ગાડી બસમાં વહી જાય. ઓય બાપા, કોણ આવ્યું? ઓય છોકરા, એ નહીં આવતો તું.
હાલે.
ના ના, આવા પડ્યો. આવા આવા પડ્યો.
ફૂક મારો, ફૂક મારો.
આ બધા ભીના નાખ્યા બણતર ક્યાંથી તાપ થાય?
ઈ નો થાય, એના ભીના છે હાવ લોંદો.
એમને તાપ કરીને પછી હુકીને દેવાય ને એમ. જો આવી રીતે તાપ થાય તો એમ હેઠે નાખી દેવા બણતર, બધા માથે ભારો મેકી દેવા, બધા હુકાઈ જાય.
ઉકળીને તો ઈ આવી છે હું એ તો.
તમે પછી તાપ ઓલો થઈ જાય પછી હું
હાલા પડ્યો હારું સુંદો પૂરો.
બસ હવે હવે જાઓ, હાથ ધોઈ નાખો જાઓ.
હસુભાઈ પણ જોત ખરા.
ઘડી કામ. હા માં, ગેસ ઉપર હવે હું તાપ અહીં કર્યો, ગેસ ઉપર હું મેં કે હવે પેલા મેક્યું હોય તો હાલે. હવે તેલ આવી ગયું, ગેસ મેં ઉપર મેકવા જાય તેલ વયું જાય પાછું.
એની ગેસ હેઠો ઉતારીને ભગ્યામાં હેઠો કશું રહ્યા દે. હવે હવે લોટ નાખો.
ગેસ ઉપર આવડું મોટો બકડ્યું હાલે નહીં.
હાલે, બધું હાલે ગેસ ઉપર.
લે આલે પડી જાય. તો લઈ જાઓ.
હવે તાપ છો
પાણી છે છોરા, એ છોરા પાણી છે. હાલે હાલ હાલ અહીં જરી મસાલો વાળો બહુ
ધવાડો તો થાય. ભીના એટલા ઓલા એટલે ધવાડો થાય. હવે રેવા ગયો ને તમે વાય ફૂંક મારે રાખો ત્યાંથી ભેગું થાય.
સુધાબેન હાહુ ને હાહરા ને બધા હતા કા?
હસુ એક લઈ ગયો. હસુ ધરું કરીને ગયું.
એ લઈ ગયો.
તે કાળો લઈ ગયો હા.
ખાવા કોરું લઈ ગયો.
ઓલો દૂધ નો ઢોળે વાહે તમને.
એ શાક છે. હાલ હાલ
બ્રેડ ભરાઈ હતી કે બધી?
હમ.
કઈ ગાવું ત્યાં રાખી તમે બ્રેડ ભરવાનું.
હાલ.
એને
આમ તો આ શું છે? આ ઈ છે ને હવે ઈ ને.
હા.
અરે અરે સંતુ, એને શું લાગે? હવે અમારે આવું કરવાનું એકલી એમ ત્રિકોણ કરીને પછી ભરાય.
આજકાલ પકોડા બનાવ્યા ને ચાલો વરસાદ આવી ગયો. ઉપર વરસાદ આવીને માઇન માઇન પકોડા બનાવ્યા.
હું
અત્યારે સુલમ તાપ નથી.
એટલે આવો ના અમારે એમાં તાપ ન થતો, પણ અમે લાટ લાટ બધા હોય ને. ભૂંગળી કઈ ગઈ?
મને શું ખબર, તમે
સંતુ, હેઠે જ વેરાય ને એવું નહીં કામ કરવાનું.
તમે દસો ફેર લઈ જાઓ.
હા, ભૂંગળી લઈ ગયો તો સર.
નામ તો તમારે પાછળ એમ તો કઉ છું.
નહીં.
હવે તાપ થયો જો. આવો તાપ થતો હોય તો મજા આવે.
તાણે પછી ઓલા હે નહીં તાણે પછી ઓલા હે નહીં આગળ.
હમ થાવો જોઈએ ને, પણ પછી એમાં એમ નાખો કે મેં થોડું ઓલું થયું હોય તો નાખી દે પા.
એ જગ્યા તોય એ તોય જગ્યા કરશે આગળ ચૂલામાં બધું.
તાપ આગળ લાટ થતો પણ ઈ બેન ને કાંઈ નતું આવ્યું તે બધું જુદું.
હા, હવે જો તાપ.
હું મહેમાન તમે લાપસી ખાવાનું કેતા આવ્યા એમ.
હમ જો ને આ કાઢો ને હવે.
બસ. કાઢું પર કંઈક લાલ થાય તો મને આવા કાચા
લાલ તો થઈ ગયા હવે.
કસલા પકલા ન કરશું.
જે આવી છે ને વાય વાય બધે નાખે રાખે બણતણ, પછી તાપ માઇન હરખો ચો હોય તો ઓલાઈ જાય.
તઈ હું બે ભરી ભરી કે એક જ બે ભરી લીધા.
કાંઈ લઈને આવ્યો ઈ?
ત્રણ લાકડા હારા હોય ને તો એ સોલો જગ્યા કરે. તમે હાઠી નાખો ને જેટલી ભીનો હોય ને એટલો ધવાડો થાય,
હમ.
એટલો ધવાડો થાય એમ તો.
સરસ.
ત્રણથી વધારે નહીં નાખતા, ત્રણથી વધારે નહીં નાખતા.
હમ.
વાઈટ કામ ચટણી દઈ દે કા ચટણી ડીશું છે પણ તોય આવશે. અરે હો, ડીશું તો છે પણ વાઈટ કામ મારે ખાવશે. એ ભાઈ, તું શું કરે?
રેડી રેડી. એનો તાપ છે જમાવટ.
કેનો લાકડો છે એનો ને?
બધું તાપ થતો જાય સગી ને. સાખું છે પકોડું કેમ?
ને મારે ને સાકું પકોડું.
જમાવટ.
હું જમાવટ કાંઈ નથી થતો, ધવાડો થાય.
ધડ થાય જ ને એમ તો.
જો ધવાડો થાય નીકળો. બસ હવે, બસ હવે.
મેકવો જ નથી તાપ.
દેર બધા બે પકોડાની ફૂંક મારી મારી.
તો બનાવશું કામ ને આપણે.
હમ.
મેકવા તો નથી જ. હવે જમાવટ થાય તાપ.
જમાવટ ન થાય, ક્યારનો ફૂંક મારી મારીને ઓલો થઈ ગયો. બધા લાકડા ભીના નાખી દીધા, કોઈ જગતો નથી સોલો.
હમ.
એમ નહીં, બધા ભીના છે, એમાં હાઠી બધી ભીની જ છે, એટલે તાપ જ નથી થતો.
હમ.
હા, હવે આવી રીતના થતો હોય ને તાપ તો
ચડી જાય ને 10 7 8 8.
હમ.
તો બે હાથ દેવા એમ.
તો મેં કાકા વયા જાય ને કા હોય ને તો
એ શું લઈ તું? હા, જો આ લઈ નહીં આવો, ક્યાં હતા અત્યાર સુધી?
ફાયડા મેં.
બસ આગળ જગી દે. હાઠિયું જે આપે નાખી દીધી ઊંધી.
ઉસાનું કઈ હારા લાગે નથી.
તો હવે થાય એટલે લઈ કોરા પેલા એ લાવીને પેલા હળગાવી પડે, પછી હારા લઈ રોટલા ખાઈ
તે સુલો તમને દઈ દીધો.
એમ પેલા એનું કરે અને હળવી ગયું હતું પેલા.
તો ઈ તે આગ એવું ઓળા હેકો ના કરવો તો મેં બસ સુલો જગતો એમ મૂકી દીધું. ઘડીક કે ઓળો કરો ને ઘડીક કે કરો.
એ તો જાય તો લાવવાનું હોય એમાં થઈને, તમારે કેમ લેવા જાવ?
એમ નહીં, તમે આખું રાજુલા વીંધીને લાવ્યા. તમને એમાં આડું આવતું હતું હિમોયા ને ઈલું ને એવું નારે હોય ને
તો ભૂલાઈ ગયું ના ફૂલ. જો તો હું નાસ્તો કરવા ગયો હતો, ન લેતા આવું.
ઓહો, લાઈવ આમ લાગે, લાઈવ કરો.
ધવાડામાં.
વાહ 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 ભાઈ વાહ, વાહ પગલી ભાઈ વાહ.
લાવું કાઢવા આવું કે
હવે પાસે રાખીને તો મોબાઈલ ગરમ થઈ જાય.
યાર બોલો ને.
કાસું છે? તેલ ના, તેલ જ નથી તો હાલ તાપ થોડો થાય જો.
કામ જવું.
તાપ ઓલાઈ જાય.
એટલું હોય તેલ.
તેલ તેલ આવી જાય ને તો બ્રેડ બધું તેલ સુઈ જાય. તેલ આવી જાય ઓછું તો બ્રેડ ના બ્રેડ.
એટલે ભાઈ બાલ તો કરે છે બોલતા નહીં.
લાવું મારે બધું.
હમ.
બસ બસ, ઓમ આપણે એને જવું ના બળ કરવા.
લાવ ટ્રાય મારજો.
આગળ જો ટ્રાય આવી ગયું.
બહાર નહીં, બહાર જાય,
એમ ન હોય ભાઈ, ફૂંક મારતા આવડતું નથી તને.
બહાર જાય તાપ તારો.
તેલને ટ્રાય કર્યા કરશે ત્યાં તમારે પકોડા સડી જાય.
થાકી જઈ એક ફૂંક મારી દે, તમે એક ધારા કેમ મારે?
તા એમ ન હોય ફૂંક મારો એમ સર આમ એટલે નહીં કોણ
ટ્રાય કરી તો હોય થતા એને.
આમ ફૂંક લાગવી જોઈએ. હા રેડી, હવે મારતો ને ફૂંક.
નક્કી આ ઓલા પ્રોગ્રામ ના જ પકોડા બને છે. કાકો દીકરા એવા છે મહેનત કરવા.
200 લોકો જોવે છે.
ફૂલા કેવા ડેંડા ડેંડા છે ડેંડા.
પાડી દીધા પકોડા તો થયો પણ
વાડી જેવા સારા થાય, ઘરે નું બનાવતા હારા આવડે.
હમ. મેંદો હોય.
મેંદાન લોટ આજકાલ નાખ્યો નતો અમે.
ચણા લોટનો, મેંદા લોટના ધોળા થાય કકડા મસ્તી.
તો વાડીએ પકોડા હારા બને, ઘરે બરાબર જમાવટ નું બને પકોડા.
ફૂલી કેમ જા આમાં?
ફૂલે તો ખરા ને.
હે એ ફૂલા કેમ લોટ ને શું ઓલા છે, તેલ નથી ગયું ને અંદર, સમજો તો ખરો.
સુઈ ગયો.
હવા ભરે.
એટલા બધા કાંઈ ન ફૂલે.
હવે એટલે તેલ,
આ તો લે તો ભાઈ તો સો મજા આવે.
તેલ ન જાય.
આ તેલ જ ગયું જો અંદર.
અત્યારે ઘડી ગયું.
ફૂલા ના રે ના, આમાં તેલ નીકળે.
એમાં નહીં, આમાં આજકાલ ફૂલા એમ કહું છું, આ ફૂલે ખરા.
આમાં તો સમજો મજાક કા
હા, પણ તેલ એમાં નથી.
હા
બળતણ બધા અહીંયા સુલે ને મેર ભીરા કરે, આમ વાહે કઈ બળતણ નથી ને તાપ કરે દેર ભોજે કઈ.
કાકા છે.
ભલે.
લાલ થઈ જાય એટલે બસ.
તેલ કાઢવું જોઈએ ને તેલ હે તો.
તેલ થોડું
ધવાડો થાય દુનિયાનો કશો હાલે.
લાવ.
હાલે ફૂંક મારે હવે. હવે જોઈ તો તારથી કેવો તાપ થાય જોઈએ હવે.
કારીગર આવ્યા છે, મેન કારીગર આવ્યા છે.
તને તારો આવડે ફૂંક મારતા? હા. નહીં એવો તાપ ચો.
આ
ઓલા નાખીને ઉપર લાવી નહીં ખાને આવડે છે છે.
હું કલાવ હું વીધું કઈ નથી વીધું, આ તો બધી કઈ નાખી દીધું.
કાસા છે.
નાખો એમ નો નખાય એલા બળતણ આ તમારો શારી કોરનો સૂલો નથી.
અંદર હોય ગયો તો પણ અમારા તો ગાય કા સકી જાય ના વાડીએ.
હા ઈ તો સૂલો કહેવાય, શારે બાજુ જગ્યા, આ થોડો જગ્યા.
આ બાઈ નો સુલો કહેવાય. આ સોલો
અને એક જ મોઢું હોય, એને કેટલા મોઢા હોય તમારે સૂલા?
અમારે શારે બધું ખુલ્લું જ હોય સુલો.
હા તે તમે ભરી ગયો તો હાલે.
જેને નાખવાનું પક્કું
તેલ સારું આવી જશે કઈ તમારે.
આવી ગયો જોતા નહીં હોય કે તેલ હારે મારું આવી ગયું આજકાલ.
થોડું એક ભાઈને કાસું લાગે છે, પાછું જવા દઈ ફરતું. બેન મહેનત કરવા
જોતા વાડીએ.
આવ્યા છે, મહેનત કરવા એક બેન પાસે.
હા, અમારે વાડીએ પકોડા બને ગયા ગયા ઘેરે જમાવટ ન થાય. બસ ઓલા.
હમ.
તેલ ઠરી જાય. હું જબાવટ થાય?
કાકા દીકરાને તો બહાર જ રહી જાય.
પણ સુપર સેટ કેમ નથી આવતો? આ એ પકોડા સુપર સેટ આવતો, આમાં નથી આવતું.
હું સુપર સેટ
પૈસા આવતા.
હા ફૂંક માર.
ઘરના છે.
ઘરના પકોડા પૈસા નથી આવતા.
હા ઘરે ન હાલે આપણું ભાઈ.
500 500 રૂપિયા આવતા.
ના આવે ને.
મેં તો પેલા નહીં થાય કોઈ નહીં પૈસા આવતા.
પૂછો ને ભાઈ, આજકાલ ડોલર આવતા.
ડોલર આવતા.
વાહ, એટલા બધા જોઈને ઘડીક વાર બંધ થઈ.
એ ભાઈ એવા કરે વાડીએ હાલે વાડીએ હાલે આપણું ઘેરે ન હાલવાથી.
હા, તો હું શેડું કરી
ચાર્જિંગ નથી, બસ લાઈવ આગળ બંધ કરી દેવાનું છે. 9% ચાર્જિંગ છે. કેટલા ટકા લાવ્યો છે સંધો લઈથી?
હમ
18% તો કેટલું હતું?
18% હતું.
અડધી કલાક આવી ગયો.
હવે આવો
પકોડ મસ્ત બનાવો સાલા.
તાપ થાવ છે. T T T T.
કોના કાકીને તાર ન ખાવું તો.
ખાવું?
હવે ખાવાનું છે હવે. કેટલા પકોડ બાકી છે હવે? બસ થોડાક છે, આગળ બની જાય એટલે.
ઘણા છે. થોડા ઘણા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 છે.
બસ છતાં
તાપ કેવો કયો જે આપી દો, હજુ જે આપી દો. તાપ સારો થાય ને ફૂંક મારે ને તો પોલી નાખ વાલી ખરે એમ જ થતું.
આ ફૂંક મારામાં ઉડે પછી.
હે, ઓલા લાકડા આમ કા.
એ તો માય નરખો તાપ થાય ને ફૂંક મારે તો ઓલવી નાખે.
સરસ સરસ.
નકર તો હજી હજી તો તાર ઓલા લાકડા હોત તો એ તો હજી.
બહુ માણસો લાપસી ખાય છે, માણસના લાડા ખાય તો સારું.
મામી ને ખાધા ના કોક ના કા.
ખબર નથી જાય કે લાપસી ખાવાનું.
મોબાઈલ ગરમ થઈ ગયો છો ને.
પૂરું.
મોબાઈલ ગરમ થઈ ગયો, બંધ થઈ ગયો લાઈવ.
મેં.